નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મોરબીના લીલાપર રોડ ઉપર કેશવ પાર્ટી પ્લોટ પાસે કારમાં લાગી આગ. મોરબીના લીલાપર રોડ ઉપર કેશવ પાર્ટી પ્લોટ પાસે કિયા ગાડી નંબર GJ 36 AC 4971માં કારમાં આગ ભભૂકી ઉઠતા એકનું મોત થયું હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીના કેનાલ રોડ પર બપોરના સમયે એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી છે. આગે થોડીક જ વારમાં ભીષણ સ્વરૂપ ધારણ કરી લેતા અગમ્ય કારણસર લાગેલી આગમાં કારમાં સવાર એક વ્યક્તિનું મોત ગંભીર રીતે દાઝી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. જો કે અચાનક આગ લાગતા કારના દરવાજા લોક થઈ જતા કારમાં સવાર બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવની જાણ થતાં ફાયર વિભાગે ઘટના સ્થળે દોડી જઈ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પણ ત્યાં સુધીમાં કારમાં સવાર અજય નાનજીભાઈ ગોપાણી, ઉંમર વરસ 39, મોત નીપજ્યું. હાલ 108 મારફતે બોડીને સિવિલ હોસ્પિટલ ખસેડાઈ છે અને કાર અંદરથી મોરબી ફાયર ટીમે 5 લાખ રૂપિયા રોકડા રકમ, ઘડિયાળ, આઠ જેટલા મોબાઈલ અને નાની મોટી ચીજવસ્તુ, સોનાની વીંટી અને દોરો અને એક પિસ્તોલ એમના પિતરાઈ ભાઈને પોલીસની હાજરીમાં હેન્ડઓવર કરેલ છે. આગ કયા કારણસર લાગી તે જાણવાની તજવીજ હાથ ધરી છે. Reporter Shrikant Patel, GS news 24x7, Morbi.